કાળાનાળાથી કાળુભા સુધીમાં આરસીસી રોડનું કામ હાલ શરૂ છે, જેને વનવે પણ જાહેર કરવામાં આવ્યો છે. આ રસ્તા ઉપર વાહનો મૂકવામાં આવતા હોય, જેને લઈ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા દંડ ફટકારવામાં આવી રહ્યો છે. તો બીજી બાજુએ રસ્તો ઊંચો હોવાને લઈ લોકો સાઈડ ઉપર પાર્કિંગ કરી શકતા નથી, તો આ બાબતે મહાનગરપાલિકાના તંત્રએ પાર્કિંગ માટેની પણ વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ ઉઠી હતી. કાળાનાળાથી કાળુભા રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા આરસીસી રોડના વિકાસનું કામ હાલ શરૂ છે, જે કામને લઈ અને ત્યાં આગળ વનવે જાહેર કરવામાં આવ્યો છે, પણ વનવે ખરેખર હાલ છે નહીં, કારણ કે બંને બાજુથી વાહનોની અવરજવર હોય છે. ત્યારે અન્ય વાહન ચાલકો કે જે હોસ્પિટલના કામ માટે આવતા હોય અને થોડીવાર માટે વાહનો મૂક્યા હોય, જે વાહનોને છેલ્લા એક વીકથી મહાનગરપાલિકાના તંત્ર દ્વારા લોક મારીને દંડની વસૂલાત કરવામાં આવતી હોય છે. પરંતુ આ વિસ્તારની અંદર મોટાભાગના હોસ્પિટલ હોય, જ્યાં દર્દીઓને લઈને આવતા તેમના પરિજનોના વાહનને લોક મારવામાં આવતા હોવાને લઈ લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
તમારું નામ?
નામ ધવલભાઈ ગોહિલ. હવે પરમ દિવસે આ મ્યુનિસિપાલિટી દ્વારા છાપામાં આપવામાં આવેલું હતું કે કાળુભા રોડ આખો વનવે જાહેર કરવામાં આવે છે. પહેલાં તો એ લોકોએ સાઈડ નથી નક્કી કરી કે કયો સાઈડનો વનવે ચાલુ રહેશે, બંધ રહેશે. તો આગળ ખૂણા ઉપર એ લોકોએ વનવે માટે કોઈ પણ એક વ્યક્તિ ટ્રાફિક બ્રિગેડને ગમે એને ત્યાં એ લોકોએ ઊભા રાખવા જોઈએ કે ભાઈ, વનવે છે, તમે આગળ વાહન ન જવા દો. આજે નાના માણસો ગામડેથી દવા માટે અહીંયા આવતા હોય, કોઈક ઉછીના પસીના કરીને આવતા હોય, તો એ લોકોનો મતલબ શું? આજ નાના માણસોની પોઝિશન તો સમજવી જોઈએ ને. અને 1000 રૂપિયા પેનલ્ટી છે જ ને લોક મારવાની. પહેલાં તો મ્યુનિસિપાલિટી વાઘાવાડી રોડ ઉપર એ લોકો ટ્રાફિક બ્રિગેડ ખુદ જ્યારે લોક મારે ને તો 500 રૂપિયા પેનલ્ટી છે, એથી વધારે પેનલ્ટી છે ને. ડબલ પેનલ્ટી ઉઘરાવવાનું કારણ શું?
તમારું નામ?
મારું નામ અમિત ધર્મેન્દ્રભાઈ દિહોરા છે. હું અહીંયા મારા મધર હોસ્પિટલ હતા કમલેશ શાહમાં, એમની સર્જરી હતી એટલે એમનું ડિસ્ચાર્જ હતું, એટલે મને કીધું કે ડિસ્ચાર્જ આપે, એટલે હું અહીંયા ડિસ્ચાર્જ માટે આવ્યો હતો. ગાડી અહીંયા મૂકી, પેશન્ટને લઈને ગાડીમાં બેઠા ત્યાં સુધીમાં લોક મારી દીધું. એટલે અમે રિક્વેસ્ટ કરી તો કે 1000 રૂપિયા દંડ થશે. એવા મારી જેવા કેટલાય લોકો અહીંયા હેરાન થયા છે, જે ગામડેથી આવ્યા છે. અને 1000 રૂપિયા લોક શા માટે? કારણ કે અત્યારની કોઈની કમાણી 1000 રૂપિયા નથી. અને વન વે જાહેર કર્યો એવા નિયમો લોક મારવાવાળા અમને શીખવાડે છે, પણ નિયમો તો એ ફોલો નથી થતા. વન વે જાહેર કર્યો, આમથી ગાડી આવે છે, આમથી આવે છે, તો આમાં ક્યાં નિયમોનું પાલન થાય છે? અને આવી રીતના જો માણસો હેરાન થશે તો સુસાઇડ કરવાના વારા આવે. માણસો અહીંયા કોઈ જો મોજ મસ્તની જગ્યા જ નથી. આ બધા પેશન્ટ દવાખાનાવાળા જ અહીંયા આવે છે. હવે એ લોકો આવી રીતના હેરાન થશે તો દવાખાનામાં ઉછીના પાછીના કરીને દવાખાનું કરતા હોય, તો 1000 રૂપિયા કઈ રીતે ભરે? આ ક્યાંનો ન્યાય છે? બરોબર? તો આમાં અમને સપોર્ટ જોવે છે. આ માટે અમારે ઉપર જવું હોય તોય અમે જાતું.